Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસે સાયબર ફ્રોડ અને જુગાર જેવા દૂષણને પ્રોત્સાહન આપીને ઓનલાઈન ગેમ્સનું પ્રમોશન કરતા ચાર જેટલા ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આ ચારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આ ઇન્ફ્લુએન્સર્સ રાજા ગેમ્સ ડોટ કોમ, રમી માર્સ ડોટ કોમ અને ટ્વેલ્વ ડે ડોટ કોમ જેવી વેબસાઇટ મારફત યુવાનોને જુગારની મોહમાળામાં ફસાવી જતા હતા. આ ગેમ્સ દ્વારા યુવાનો મોટા પાયે સાયબર ફ્રોડ આચરવામાં આવતો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા યુવાનોને ગેરમાર્ગે દોરાવતા આવા તત્વો સામે કડક કાર્યવાહીની ખાતરી આપવામાં આવી છે. આ કાર્યવાહી સાયબર ક્રાઇમ અને ઓનલાઈન છેતરપિંડીને અંકુશમાં લેવા માટે મહત્વપૂર્ણ પગલું છે. Matrubhumi News સાથે જયદીપ લાખાણી, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.